મહુવા નગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે કોર્પોરેટર દ્વારા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના મહુવા નગરપાલિકા છેલ્લા એક મહિનાથી ભારે વિવાદમાં છે. સામસામે પોલીસ ફરિયાદ બાદ પણ હજુ વિવાદ મામલો યથાવત રહ્યો છે, ત્યારે નગરપાલિકાના કોર્પોરેટર ચેરમેન મંગાભાઈ દ્વારા એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો છે. વિડીયોમાં એવો આરોપ લગાવવામાં આવ્યો છે કે મહુવા નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવેલ નથી અને કરોડો રૂપિયાના બિલ ચૂકવાઈ ગયેલ હોવાનું જણાવવામાં આવ્યું છે. આ વિડીયો બાબતે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો સત્ય અને ખરી હકીકત બહાર આવે તેમ છે. હાલમાં તો આ વિડીયો આજે 24 જૂનના રોજ સવારે 7 વાગ્યાના આસપાસના સમયે સોશિયલ મીડિયા પર વાયરલ થતો જોવા મળ્યો હતો.
બોલું કે?
હા, બોલો બોલો.
આ કચરો જો, 3.75 કરોડ રૂપિયાનું બિલ ચૂકવાઈ ગયા. જે કમ્પોસ્ટના ખાડા ઢીકલો એમને પીડ્યો, તમારી આમ નજરની સામે જુઓ. જુઓ ભાઈ, બતાવો.
હા, એ હજી આગળથી જ એમને હજી ઠેઠ ઓલી નાળિયેરી સુધી એમને જ પીડ્યું છે.
કેમ ખબર પડી?
આ લોકોનું બિલ સુકવાઈ ગયું છે.
હા.
ભાઈ.
અહીંયા ખાતર પીડ્યું ને.
લોકોના બિલ સુકવાઈ ગયા છે, પણ કચરો હજી એમને પીડ્યો છે.
આનું ટેન્ડર 3.5 કરોડ નું હતું, 2.75 કરોડ રૂપિયા ચૂકવીને લોકો લઈને વિયા હોત ગયા છે. આ કચરો એમને પીડ્યો છે. આ તમારી સામે, નજરની સામે છે. આના બિલે તમને હું નગરપાલિકામાં દેખાડું છું કે કેટલા, કઈ કઈ ટાઈમમાં એને ચૂકવ્યા. નવ નવ દિવસમાં 90-90 લાખના બિલ એ લોકોએ ચૂકવી દીધા. આની હાટું થઈને મારી ઉપર ફરિયાદ કરી છે ચીફ ઓફિસર બધા ભેગા થઈ. મેં આ પકડ્યું ને એમાં આ અમે બધા હારે રહીને જ આ બધું ગોતતી છીએ. જો બધા અમારા સભ્યો 14 14 છે, એ બધા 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 આવે છે હમણાં.
હા, આ લોકોને અંદર છે ને લઈ જ લેવું છે.
એમને આખો ઢગલો પડ્યો.
આ ખૂણા સુધી. આ એના હિસાબે તો મને દેખાડી એની ઉપર ફરિયાદ કરી આ લોકોએ.
હા, ડોર ટુ ડોર માં આમ જ હાલે છે ને આમાં આ લેગેજ બેગમાં 3.5 કરોડ, 2.75 કરોડ રૂપિયા ખાઈને વીઆઈ જાય લોકો. એ કચરો જેમ એમ પડ્યો છે એની જગ્યાએ. આ બધું સાફ કરીને દેવાનું હતું ને આખા જગ્યા.
ડોર ટુ ડોર વાળા પાસે, અમુક પાસે તો મંગાભાઈ કોઈ પાસે લાયસન્સ નથી.
કાંઈ નથી.
જેમ મન ફાવે એમ ગાડી હકારે કચરાનું.
અત્યારે નગરપાલિકામાં જઈને મેં બધા કાગળિયા માંગ્યા હતા, ચીફ ઓફિસરે ના પાડી કે કાગળિયા નહીં દેતા એમ અધિકારીને. તો ચીફ ઓફિસર રજા ઉપર છે છેલ્લા 4-5 દીધા, ચાર્જ કોઈ પાસે છે નહીં.
આ જો અમારી પડખે આ જો આવડો છોકરો ઉભો, એના બાપાને ડોર ટુ ડોર.
આની પેલા તે હજી 2 મહિના પહેલા પેપરમાં આવ્યું હતું, 71 લાખના ભ્રષ્ટાચારનું બિલ ચૂકવાઈ ગયા, સ્થળ ઉપર કામ નથી થયા કે એવું પેપરમાં આવ્યું હતું. એની તપાસ એ માંગી, એ તપાસ એ નથી કરતા લોકો. એ તપાસ કરો ભાઈ સ્થળની.
ખુલ્લે આમ ભ્રષ્ટાચાર કરે, ખુલ્લે આમ. આ તો જગ જાહેર છે, જો તમારી સામે.